નમસ્કાર મિત્રો, આજના સમાચારની વાત કરવામાં આવે તો રેલવેના નવા નિયમોમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો. આરબીઆઈ નવા નિયમો લાવવાની તૈયારીમાં. ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. 14 દિવસ બેંકો બંધ રહેશે. 14 દિવસ બેંકો કયા કયા રજાઓ છે એ જાણી લો. સુરતમાં 800 જેટલી કાપડની દુકાનો બળીને રાખ. નવા વાહન પર જૂની નંબર પ્લેટ લગાવવા લાગશે. ગુજરાતમાં આ વર્ષે ઉનાળો અતિ ભારે. ગુજરાતમાં થશે રાજકીય મહાકુંભ. બેંકોમાં કેવાયસી અપડેટ કરાવવું પડશે. હવે મિત્રો આધાર કાર્ડ માટે લાંબી લાઇનમાં ઊભું રહેવું નહીં પડે. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરવામાં આવે તો આજના સમાચાર વિશે રેલવેના નિયમોમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ટ્રેનમાં મુસાફરી કરનારો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે અને ભારતીય રેલવે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. ભારતીય રેલવે 1 માર્ચ 2025થી ટ્રેન ટિકિટ બુકિંગના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. રેલવેના નવા નિયમ અનુસાર હવે કોઈ પણ મુસાફર વેઇટિંગ ટિકિટ પર સ્લીપર કે એસી કોચમાં મુસાફરી કરી શકશે નહીં. મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને આ ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી બુકિંગ પ્રક્રિયા વધુ કાર્યક્ષમ બની શકે અને ટિકિટ કન્ફર્મેશનની શક્યતા વધી શકે. હવે મિત્રો, ટિકિટ બુકિંગનો સમયગાળો જે પહેલા મિત્રો 120 દિવસ હતો અને એ ઘટાડીને હાલ અત્યારે મિત્રો 60 દિવસ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, આ સમયગાળો ઘટાડવાની મુસાફરોને તેમની મુસાફરીનું આયોજન કરવામાં સરળતા રહેશે અને વેઇટિંગ લિસ્ટ એટલે કે વેઇટિંગ લિસ્ટની સમસ્યા ઓછી થશે અને નો શું મુસાફરોની સંખ્યામાં ઘટાડો થશે અને જેના કારણે સીટોની ફાળવણી યોગ્ય રીતે થઈ શકે અને મિત્રો મુસાફરોને ખૂબ સરળતાથી યાત્રા થઈ શકે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો આરબીઆઈ નવા નિયમો લાવવાની મિત્રો તૈયારીમાં છે. તો મિત્રો તમામે તમામ આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જો તમે પણ મિત્રો કોઈ બેંકમાં એટલે કે બેંકમાંથી હોમ લોન અથવા પર્સનલ લોન વગેરે લીધી હોય તો મિત્રો આ જાણકારી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. રિઝર્વ બેંક દ્વારા કેટલીક ડ્રાઈવ ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે, જેમાં તેમને ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ સાથેની લોન પર ફોક્સટ્રલ ફી અને પ્રીપેડ દંડ દૂર કરવાનો પ્રસ્તાવના રાખવામાં આવ્યો છે. અને મિત્રો આરબીઆઈ આ અંગે 21 માર્ચ 2025 સુધી સામાન્ય લોકો પાસેથી અભિપ્રાય માંગ્યો છે. જ્યારે મિત્રો આ નિયમો અંતિમ સ્વરૂપ આપવામાં આવશે ત્યારે મિત્રો બદલાયેલ નિયમો લોન અથવા એડવાન્સ પર લાગુ કરવામાં આવશે. અને મિત્રો આ મુજબ ગત પરિપત્રમાં દર્શાવેલ તારીખ પછી ફ્લોકોરસ કરવામાં આવશે અને આ નિયમોમાં તમામ બેંકો અને એનબીએફસીને લાગુ પણ પડશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના તમામે તમામ મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, રાજકોટ યાર્ડમાં આજથી રવિ પાકની નવી સિઝનનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને વિવિધ જસણીઓની મિત્રો 1.25 લાખ મણથી વધુની આવક થવા પામી હતી. મિત્રો, ગઈકાલે મહાશિવરાત્રીની રજા બાદ આજે વહેલી સવારથી ખેડૂતો ઉમટી પડ્યા હતા અને હવે આગામી એક મહિના સુધી ઉત્તરોત્તર આવક વધશે. વિશેષમાં મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં ચેરમેન જયેશભાઈ બોઘરાએ જણાવ્યું હતું કે આજે વહેલી સવારે રાજકોટ યાર્ડમાં માર્કેટ યાર્ડમાં નવી જસણીઓની 1.25 લાખ મણથી વધુની આવક નોંધાઈ હતી. જેમાં મિત્રો મુખ્યત્વે ચણાની આવક 30,000 મણ, ધાણાની આવક 20,000 મણ, જીની આવક 1200 મણ અને તુવેરની આવક 1700 મણ અને ઘઉં 2500 મણ, કપાસ 1600 મણ અને મગફળીની આવક 40,500 મણ આવક થવા પામી હતી. જે મિત્રો ખેડૂતોના જસણીઓના ભરેલા વાહનોને માર્કેટ યાર્ડમાં ક્રમવાર પ્રવેશ આપી ઉતરાઈ કરવામાં આવી હતી. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજથી 14 દિવસ બેંકો બંધ રહેશે. શા કારણે અને શું શું પ્રોબ્લેમથી મિત્રો બંધ રહેશે, તો તમામે તમામ ગુજરાતના લોકો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. ફેબ્રુઆરી મહિના પૂર્ણ થવા એટલે કે મિત્રો પૂર્ણ થઈ રહ્યો છે અને માર્ચ મહિનો હવે શરૂ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો ફેબ્રુઆરી મહિનાની જેમ જ માર્ચ મહિનામાં પણ ઘણા તહેવારોના કારણે બેંકો રજા રહેવાની છે. જો તમારે પણ મિત્રો બેંક સાથે સંબંધિત કોઈ કામ છે તો મિત્રો તમારે બેંકની રજાનું કેલેન્ડર જરૂર જોઈ લેવું પડશે, જેથી મિત્રો બેંકોમાં કોઈ કામને પતાવવા તમારે મુશ્કેલીનો સામનો ન કરવો પડે. મિત્રો, આપને જણાવી દઈએ કે આરબીઆઈ દ્વારા બેંક હોલિડે કેલેન્ડર જાહેર કરવામાં આવ્યો છે અને માર્ચ મહિનામાં હોળી, ઈદ જેવા ઘણા તહેવારો આવે છે, જેથી મિત્રો માર્ચ મહિનામાં કુલ 14 દિવસ અલગ અલગ જગ્યાએ બેંકો બંધ રહેવાની છે. અને માર્ચ 2025માં અઠવાડિયાની રજા સહિત રાષ્ટ્રીય અને પ્રાદેશિક રજાઓના કારણે બેંકો 14 દિવસ સુધી રજા રહેશે અને બેંકોમાં દર રવિવારે અને બીજા અને ચોથા શનિવારે રજા હોય છે, પરંતુ આ સાથે તહેવારો અને કેટલાક ખાસ દિવસોએ બેંકોમાં રજા રહેશે. ત્યારે મિત્રો ચાલો જાણીએ માર્ચ મહિનામાં કઈ કઈ તારીખો અને કયા કયા બેંકો બંધ રહેશે તે પણ મિત્રો જાણી લેજો. તો મિત્રો આ 14 દિવસ છે મિત્રો, એ ધ્યાનમાં તમારા નોટ કરી લેજો. 2 માર્ચ 2025 રવિવાર દેશભરની બેંકોમાં રવિવારની રજા રહેશે. 7 માર્ચ 2025 શુક્રવાર 4-5 ફૂટ ફેસ્ટના કારણે મિઝોરમમાં બેંકો બંધ રહેશે અને 8 માર્ચ 2025 શનિવાર માર્ચ મહિનાનો બીજો શનિવાર હોવાથી દેશભરમાં બેંકો બંધ રહેશે. 9 માર્ચ 2025 રવિવાર દેશભરની બેંકો રજાનો એટલે કે રવિવારની રજા રહેશે. ત્યાર પછી મિત્રો 13 માર્ચ 2025 ગુરુવાર હોલિકા દહન તહેવારના કારણે ઉત્તર પ્રદેશ, કેરળ, ઝારખંડ અને ઉત્તરાખંડમાં બેંકોમાં રજા રહેશે. અને 14 માર્ચ 2025 શુક્રવાર ધૂળેટીના તહેવારોના કારણે નાગાલેન્ડ, કેરળ, કર્ણાટક, ઓડિશા અને મણિપુર સિવાયની બેંકોમાં રજા રહેશે. અને 15 માર્ચ 2025 શનિવાર યાગો એ દિવસના હોવાથી અગરતલા, ભુવનેશ્વર, ઇમ્ફાલ, પટનામાં બેંકો બંધ રહેશે. ત્યાર પછી મિત્રો 16 માર્ચ 2025 રવિવાર દેશભરમાં બેંકોની રજા રહેશે. અને 22 માર્ચ 2025 શનિવાર બિહારના દિવસના કારણે બિહારની બેંકો રજા રહેશે અને આ સિવાય મહિનામાં ચોથો શનિવાર હોવાથી દેશભરની બેંકો બંધ રહેશે. ત્યાર પછી મિત્રો 23 માર્ચ 2025 રવિવાર દેશભરમાં બેંકોમાં રજા રહેવાની છે.
ત્યાર પછી 27 માર્ચ ગુરુવાર સબ એ કૃષ્ણના કારણે જમ્મુ કાશ્મીરમાં બેંકો બંધ રહેશે. અને 28 માર્ચ 2025 શુક્રવાર જમાત ઉલ વિદાના કારણે જમ્મુ કાશ્મીરના બેંકોમાં રજા રહેશે. ત્યાર પછી મિત્રો 30 માર્ચ 2025 રવિવાર એટલે કે દેશભરમાં બેંકો રજાઓ રહેશે. ત્યાર પછી મિત્રો 31 માર્ચ 2025 સોમવારે રમઝાન ઈદના કારણે હિમાચલ પ્રદેશ અને મિઝોરમ સિવાય દેશભરની બેંકો બંધ રહેશે. તો મિત્રો આ હતા 14 દિવસ જે બેંકો બંધ રહેશે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતમાં 800 જેટલી કાપડની દુકાનો બળીને રાખ થઈ ચૂકી છે. જી હા દોસ્તો, સુરતમાં ટેક્સ લાઇન માર્કેટમાં લાગેલી આગના દ્રશ્યો સામે આવ્યા હતા અને જેમાં આગની ઝપેટમાં 800થી વધારે દુકાનોને આવી હોવાની માહિતી મળી રહી છે. સુરતના ટેક્સ લાઇન માર્કેટમાં આગની ઘટના ઘણીવાર મિત્રો સામે આવતી હોય છે, ત્યારે વધુ એક ઘટના સામે જોવા મળી રહી છે, જેમાં મિત્રો ટેક્સ લાઇન માર્કેટમાં આગના ગંભીર ઘટના સર્જાઈ હતી. જ્યાં આગ લાગી ત્યાં વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો હતો, જેમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. જેમાં મિત્રો આગની ઝપેટમાં 800થી વધુ દુકાન આવી હોવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો આ જગ્યા પર રાખવામાં આવેલ કરોડો રૂપિયાનું કાપડ પણ બળીને રાખ થઈ ગયું હતું. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો નવા વાહન પર જૂની નંબર પ્લેટ લગાવી શકાશે. જી હા દોસ્તો, ગુજરાત રાજ્યના વ્હીકલ નંબર રિટેન્શન પોલિસી અમલીકરણ કરવાની એટલે કે કરવાને લઈને વાહન વ્યવહાર વિભાગે જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં મિત્રો જૂના વાહનના વેચાણ કે સ્ક્રેપમાં આપીને નવું વાહન ખરીદી કરનારને જૂના વાહનનો નંબર મેળવી એટલે કે મિત્રો શક્યની જોગવાઈ છે. જાણો કઈ રીતે મિત્રો નવા વાહનમાં જૂના વાહનની નંબર પ્લેટ રાખી શકાશે અને વાહન વ્યવહારના પરિપત્ર મુજબ રાજ્યમાં બે કિસ્સામાં વાહન નંબર પ્લેટ એટલે કે રિટેન્શન કરી શકાશે. જેમાં મિત્રો જૂનું વાહન વેચવામાં આવે છે ત્યારે મિત્રો જે તે બાઇક, કાર કે અન્ય વાહનના માલિક પોતાના વાહનોનો જૂનો નંબર જ નવા વાહન પર મેળવી શકાશે એટલે કે લગાવી શકાશે, જેના કારણે મિત્રો અરજી કરીને પોતાનો વાહનનો જૂનો નંબર રિટેન કરાવી શકાશે. અને આ ઉપરાંત જ્યારે વાહન સ્ક્રેપમાં જાય છે ત્યારે નવા વાહન ખરીદનાર વ્યક્તિને પોતાનો જૂનો નંબર અપાશે. ત્યારે મિત્રો જૂનો સ્ક્રેપ થનાર વાહન માટે અન્ય નંબર એલોટ કરવામાં આવશે. તો હાલ અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આ વર્ષે ઉનાળો અતિ આકરો રહેશે, તો જાણી લો મિત્રો ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા આજથી શરૂ થતા માર્ચથી મે સુધીના ઉનાળાના 3 માસમાં દેશમાં એકંદરે ઉનાળામાં એટલે કે ઉનાળામાં હોય છે તેના કરતાં ઘણી વધુ ગરમી પડવાનું પુનરાવર્તન જારી કર્યું છે. તાપમાન સામાન્ય રીતે અધિક રહેશે, જેમાં ગુજરાતમાં રેડ માર્કેટમાં એટલે કે રેડ યાર્ડથી દર્શાવવા મુજબ આ 3 માસમાં અતિશય અગન વર્ષા થવાની સંભાવના રહેલી છે. અને મિત્રો, હીટવેવની શરૂઆત માર્ચમાં થઈ શકે છે. ગ્લોબલ વોર્મિંગની અસર ગુજરાતના વ્યાપક રીતે થઈ શકે છે અને આ વર્ષે શિયાળો પણ હુંફાળો રહ્યો છે અને કડકડતી ઠંડીમાં માર્ચ જાન્યુઆરીમાં સામાન્ય કરતાં વધુ તાપમાન રહ્યું છે. મિત્રો, હવામાનને અસર કરતો ગરમ અને નીનો પ્રવાહને વિપરીત હાલ ઠંડો પ્રવાહ ગણાતો લા નીનોની સ્થિતિ હોવા છતાં સમગ્ર વિશ્વમાં રેકોર્ડ બ્રેક ઊંચું તાપમાન નોંધાયું છે. મિત્રો, હવે ઉનાળામાં ખાસ કરીને બાળકો, સગર્ભા, વૃદ્ધો, બીમારો માટે વધુ જોખમી રહે તેવો તડકો પડવાની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, ઊંચા તાપમાનની ઉનાળુ વાવેતર કેસર કેરી સહિત બાયાગતિ પાકો, જળ વીજળી માંગે તેમજ જનવ્યાપક ઉપર પણ વ્યાપક અસરની સંભાવના રહેલી છે.